તમને લાગે છે કે બિટકોઇન એક વાઇલ્ડ રોકાણ છે? શું થશે જો હું કહું કે અબજોપતિઓ અને હોશિયાર રોકાણકારો એવી વસ્તુઓમાંથી પૈસા કમાઈ રહ્યા છે જેને તમે ક્યારેય એક અસ્કયામત પણ નહીં ગણો? નમસ્કાર, કેપિટલમાં આપનું સ્વાગત છે. અહીં અમે રોકાણ અને સંપત્તિ વ્યવસ્થાપનને સરળ બનાવીએ છીએ જેથી તમે પેઢીઓ માટે સંપત્તિનું નિર્માણ કરી શકો. સ્ટોક્સ ભૂલી જાઓ. રિયલ એસ્ટેટ ભૂલી જાઓ. આજે અમે પાંચ એવા અલ્ટ એસેટ વર્ગો પરથી પડદો ઉઠાવી રહ્યા છીએ જેના વિશે તમે ખરેખર ક્યારેય સાંભળ્યું નથી. આપણે વાત કરી રહ્યા છીએ કોર્ટ કેસમાં, ખુદ હવામાનમાં અને તમે દરરોજ સ્ટ્રીમ કરો છો તે ગીતોમાં પણ રોકાણ કરવાની. અને આ વિડિયોના અંત સુધીમાં તમે સમજી શકશો કે તે કેવી રીતે કામ કરે છે, તેમાં શું જોખમો છે અને શા માટે તે તમારા પોર્ટફોલિયોમાં અન્ય કોઈપણ વસ્તુ કરતાં ફુગાવા સામે વધુ સારું રક્ષણ હોઈ શકે છે. બિટકોઇનની પેલે પાર, પાંચ અલ્ટ એસેટ ક્લાસ જેના વિશે તમે ક્યારેય સાંભળ્યું નથી. જુઓ, આપણે બધા જાણીએ છીએ કે પરંપરાગત પદ્ધતિ હવે કામ નથી કરી રહી. સ્ટોક્સ અને ક્રિપ્ટો રોલરકોસ્ટર પર છે અને ફુગાવો તમારી બચતને ખાઈ રહ્યો છે. એટલા માટે સ્માર્ટ મની ઓલ્ટરનેટિવ એસેટ્સમાં ડાયવર્સિફાય કરી રહ્યું છે, એવી અસ્કયામતો કે જેનો સ્ટોક માર્કેટ સાથે ઓછો સહસંબંધ છે. પણ હું જૂના જમાનાના સોના કે રિયલ એસ્ટેટની વાત નથી કરી રહ્યો. હું ખરા વિકલ્પોની વાત કરી રહ્યો છું. અમે સંશોધન કર્યું અને અમને ટોચના પાંચ સૌથી રસપ્રદ વિકલ્પો મળ્યા છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ, મ્યુઝિક રોયલ્ટી. જ્યારે પણ કોઈ ગીત સ્પોટિફાઈ પર સ્ટ્રીમ થાય છે, રેસ્ટોરન્ટમાં વાગે છે અથવા મૂવીમાં વપરાય છે, ત્યારે એક નાની ચુકવણી, એક રોયલ્ટી ઉત્પન્ન થાય છે. તે કેવી રીતે કામ કરે છે તે સરળ છે. ત્યાં વિવિધ પ્રકારની રોયલ્ટી હોય છે. પરફોર્મન્સ રોયલ્ટી જ્યારે ગીત જાહેરમાં વગાડવામાં આવે છે, મિકેનિકલ રોયલ્ટી દરેક સ્ટ્રીમ અથવા વેચાણ માટે, અને સિંક્રોનાઇઝેશન અથવા સિંક ફી જ્યારે તે કોઈ જાહેરાત અથવા ટીવી શોમાં વપરાય છે. ઐતિહાસિક રીતે આ રોયલ્ટી કલાકારો અને લેબલોની માલિકીની હતી. પરંતુ હવે તમે ચોક્કસ ગીતો અથવા આખા કેટલોગ માટે રોયલ્ટી અધિકારોનો એક અંશ ખરીદી શકો છો. તમે શાબ્દિક રીતે ગીતમાંથી ભવિષ્યના રોકડ પ્રવાહનો એક ભાગ ખરીદી રહ્યા છો.
આ 1997માં મુખ્ય પ્રવાહમાં આવ્યું જ્યારે ડેવિડ બોવી એ તેમની ભાવિ રોયલ્ટીને બોવી બોન્ડ્સમાં બંડલ કરી 55 મિલિયન ડોલર એકત્ર કર્યા. આજે, હિપ્નોસિસ જેવા ફંડોએ જસ્ટિન બીબર અને શકીરા જેવા કલાકારોના કેટલોગ ખરીદવા માટે અબજો ખર્ચ્યા છે. પરંતુ તમારે અબજોની જરૂર નથી. રોયલ્ટી એક્સચેન્જ અને એનોટ મ્યુઝિક જેવા પ્લેટફોર્મ અસ્કયામતોનું ફ્રેક્શનલાઇઝેશન કરે છે, જેનાથી નાના રોકાણકારો પણ એક ભાગ ખરીદી શકે છે. જોખમ? તે સ્પષ્ટ છે. ગીતની લોકપ્રિયતા ઘટી જાય છે. કોઈ નવું ઓલ્ડ ટાઉન રોડ આવે છે અને તમારું 90નું દાયકાનું હિટ ગીત ભૂલાઈ જાય છે. અથવા સ્ટ્રીમિંગ ચૂકવણીમાં ફેરફાર તમારા વળતરને કચડી શકે છે. આ આગલી વાત કોઈ ફિલ્મ જેવી લાગે છે, લિટિગેશન ફાઇનાન્સ. તમે રોકાણ કરી રહ્યા છો એક કાનૂની દાવામાં. સોદો આ છે. કોઈ વ્યક્તિ કે કંપની પાસે મજબૂત દાવો છે, પણ તેમની પાસે મલ્ટીમિલિયન ડોલરની કાનૂની ફી ચૂકવવાના પૈસા નથી. એક લિટિગેશન ફાઇનાન્સ ફર્મ આવે છે અને તેમના કાનૂની બિલ ચૂકવે છે. બદલામાં, જો તેઓ કેસ જીતે છે, તો ફર્મને સેટલમેન્ટનો મોટો હિસ્સો મળે છે. અને સ્પષ્ટ કહી દઉં, આ કોઈ લોન નથી. લોન તો ગમે તે સંજોગોમાં પાછી ચૂકવવી પડે છે. આ એક નોનરિકોર્સ રોકાણ છે. જો તમારી બાજુ કેસ હારી જાય, તો લો ફર્મને કંઈ મળતું નથી અને તમારું રોકાણ શૂન્ય થઈ જાય છે. તે એક શક્તિશાળી અલ્ટેસેટ કેમ છે? તેના પ્રદર્શનનો સ્ટોક માર્કેટ સાથે શૂન્ય સહસંબંધ છે. કોર્ટ કેસના પરિણામને કોઈ ફરક પડતો નથી કે એસપી 500 ઉપર છે કે નીચે. તે શુદ્ધ હેજ છે. આ એક મલ્ટીબિલિયન ડોલર ઉદ્યોગ છે. સૌથી પ્રખ્યાત ઉદાહરણોમાંનું એક 13,000 આર્જેન્ટિનિયન ટેક્સી ડ્રાઈવરોનો એક મોટી રાઇડશેરિંગ કંપની સામેનો ક્લાસ એક્શન દાવો હતો. એક ફાઇનાન્સ ફર્મે આ જટિલ કેસને ભંડોળ પૂરું પાડ્યું અને જંગી સેટલમેન્ટનો અમુક ટકા હિસ્સો લીધો. જોખમ, મેં કહ્યું તેમ, બાઇનરી છે. કાં તો બધું, કાં તો કંઈ નહીં. જો તમારી બાજુ હારી જાય, તો તમારું રોકાણ ગયું. તરત જ. આ હાઈ રિસ્ક, હાઈ રિવોર્ડની વ્યાખ્યા છે. તમારી પાસે પણ કશાકનો સંગ્રહ હશે. પણ શું જો તે એક ટોપ-ટાયર રોકાણ હોય? વેર વ્હિસ્કીની દુનિયામાં આપનું સ્વાગત છે.
આ કોઈ સ્થાનિક સ્ટોરમાંથી મળતી સામાન્ય બોટલ નથી. અમે વાત કરી રહ્યા છીએ સાયલન્ટ સ્ટીલ્સમાંથી આવતી લિમિટેડ એડિશન, સિંગલ કાસ્ક બોટલોની, એટલે કે એવી ડિસ્ટિલરીઓ જે બંધ થઈ ગઈ છે, જેનો અર્થ છે કે તેમનો પુરવઠો મર્યાદિત છે. રોકાણકારો તેને ખરીદે છે, વર્ષો સુધી પ્રોફેશનલ, બોન્ડેડ સ્ટોરેજમાં રાખે છે અને હરાજીમાં વેચે છે. અને આંકડાઓ કોઈ મજાક નથી. નાઇટ ફ્રેન્ક રેર વ્હિસ્કી 100 ઇન્ડેક્સે છેલ્લા દાયકામાં ટ્રિપલ ડિજિટ વળતર દર્શાવ્યું છે, જેણે વાઇન, કલા અને ઘડિયાળોને પણ પાછળ છોડી દીધા છે. 2019માં ધ મેકેલન 1926ની એક જ બોટલ હરાજીમાં 1.9 મિલિયન ડોલરમાં વેચાઈ હતી. તે શા માટે કામ કરે છે? સરળ અછત. દર વખતે જ્યારે કોઈ એક રેર બોટલ પી લે છે, ત્યારે બાકીની બોટલો વધુ મૂલ્યવાન બની જાય છે. જોખમ: નકલી. બજાર અત્યાધુનિક નકલી માલથી ભરેલું છે. વીમા અને સંપૂર્ણ ક્લાઇમેટ કંટ્રોલ્ડ સ્ટોરેજ માટે પણ ઊંચો ખર્ચ થાય છે. અને જો વ્હિસ્કીનો બબલ ફૂટે, તો તમારી પાસે બસ એક ખૂબ, ખૂબ મોંઘું પીણું બચશે. ઠીક છે, આ આગલી વસ્તુ શાબ્દિક રીતે માટી જેટલી જૂની છે, ખેતીની જમીન. પરંતુ તમે તેમાં કેવી રીતે રોકાણ કરો છો તે તદ્દન નવું છે. એક સદી સુધી આખું ફાર્મ ખરીદવા માટે તમારે કરોડપતિ હોવું જરૂરી હતું. હવે, નવા પ્લેટફોર્મ તમને ચોક્કસ ફાર્મના ફ્રેક્શનલ શેર ખરીદવાની મંજૂરી આપે છે. તમે તે જમીનના સહમાલિક બનો છો. તમે બે રીતે પૈસા કમાઓ છો. પ્રથમ, જમીન પર કામ કરતા ખેડૂતો દ્વારા ચૂકવવામાં આવતા ભાડામાંથી. અને બીજું, જમીનની કિંમતમાં લાંબા ગાળે થતા વધારાથી. તે આટલી સ્માર્ટ અસ્કયામત કેમ છે? બિલ ગેટ્સ યુએસમાં ખેતીની જમીનના સૌથી મોટા ખાનગી માલિક છે. શા માટે? કારણ કે તે એક શક્તિશાળી ફુગાવા સામે રક્ષણ છે. જ્યારે ખોરાકની કિંમતો વધે છે, ત્યારે જે જમીન ખોરાક ઉગાડે છે તે વધુ મૂલ્યવાન બને છે. ઉપરાંત, જેમ કહેવાય છે, આપણે વધુ જમીન બનાવી રહ્યા નથી. જોખમ: તે અત્યંત બિનતરલ છે. તમે સ્ટોકની જેમ રાતોરાત તમારા જમીનનો ટુકડો વેચી શકતા નથી. તમારે આબોહવાના જોખમો અને કોમોડિટીના ભાવની વધઘટનો પણ સામનો કરવો પડે છે, જે તમારા ખેડૂતની ભાડું ચૂકવવાની ક્ષમતાને અસર કરી શકે છે. અમે સૌથી વિચિત્ર વસ્તુ છેલ્લા માટે સાચવી રાખી છે.
શું થશે જો તમે હવામાન પર શરત લગાવી શકો? હું સ્પોર્ટ્સ બેટિંગની વાત નથી કરી રહ્યો. હું વાત કરી રહ્યો છું વેધર ડેરિવેટિવ્સની. આ જટિલ નાણાકીય કરારો છે જેનો ઉપયોગ વિશાળ કોર્પોરેશનો જોખમને હેજ કરવા માટે કરે છે. એક સરળ ઉદાહરણ: કલ્પના કરો કે તમારી પાસે સ્કી રિસોર્ટ છે. જો બરફ ન પડે તો તમે નાદાર. તેથી તમે એક કોન્ટ્રાક્ટ ખરીદો છો જે તમને $1 મિલિયન ચૂકવશે જો તે શિયાળામાં કુલ બરફવર્ષા 50 ઇંચ કરતાં ઓછી થાય. આ શરતની બીજી બાજુ, એક વીમા કંપની અથવા કદાચ એક શહેર કે જેને બરફ હટાવવા માટે ચૂકવણી કરવી પડે છે, તે વિરુદ્ધ શરત લગાવી શકે છે, કારણ કે જો ઓછો બરફ પડે તો તેઓ ઓછા બરફવાળા વર્ષમાં પૈસા બચાવે છે. અને સ્પષ્ટ કહી દઉં, આ વીમો નથી. વીમો કોઈ ચોક્કસ નુકસાન માટે ચૂકવણી કરે છે, જેમ કે તમારો લોજ બળી જાય. પરંતુ ડેરિવેટિવ એ ઇન્ડેક્સના આધારે ચૂકવણી કરે છે, જેમ કે કેટલા ઇંચ બરફ પડ્યો. પછી ભલે તમને ખરેખર નુકસાન થયું હોય કે નહીં. ખેડૂતો દુષ્કાળ સામે હેજ કરવા માટે તેનો ઉપયોગ કરે છે. થીમ પાર્ક વરસાદી ઉનાળા સામે હેજ કરવા. ઊર્જા કંપનીઓ હળવા શિયાળા સામે હેજ કરવા, જ્યારે કોઈ હીટિંગ ઓઇલ ખરીદતું નથી. જોખમ: આ રિટેલ રોકાણકારો માટે નથી. આ સંસ્થાઓ માટે એક જટિલ ઓવર the counter બજાર છે. અંતિમ જોખમ: તમે કુદરત સામે શરત લગાવી રહ્યા છો અને તે કુખ્યાત રીતે અણધારી છે. તો ગીતની રોયલ્ટીથી લઈને કાનૂની દાવાઓ અને હવામાન સુધી, રોકાણની દુનિયા સ્ટોક્સ અને ક્રિપ્ટો કરતાં ઘણી મોટી છે. મુખ્ય શીખ એ નથી કે તમે જઈને એક કોર્ટ કેસમાં તમારી જીવનભરની બચત લગાવી દો. શીખ એ છે કે ડાયવર્સિફિકેશન મુખ્ય છે અને સાચા ડાયવર્સિફિકેશનનો અર્થ એવી અસ્કયામતો શોધવી જે બજારની સાથે ન ચાલે. ઓલ્ટ્સની દુનિયા વિશાળ છે. અમે તો હજી fine art, peer to peer ધિરાણ અથવા વેબસાઇટ્સમાં રોકાણ કરવાની વાત પણ નથી કરી. મને કોમેન્ટમાં જણાવો કે આ પાંચમાંથી કઈ બાબતે તમારું દિમાગ ચકરાવી દીધું અને તમે કઈ અલ્ટ એસેટ પર ભવિષ્યમાં ઊંડાણપૂર્વકનો વિડિયો જોવા માંગો છો. વધુ માટે સબસ્ક્રાઇબ કરો. જોવા બદલ આભાર.